નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લાના કામરેજ તાલુકા માહ્યવંશી સુપર લીગ સીઝન -૧નું આયોજન શ્રી સર્વોદય કેળવણી મંડળ કઠોર સંચાલિત કુમાર તથા કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના લાભાર્થે કરવામાં આવ્યું હતું. જે ટુર્નામેન્ટ પૂર્ણ થતાં જેમાં રહેલ બચતની રકમ શ્રી સર્વોદય કેળવણી મંડળ કઠોરના હોદ્દેદારોને સુપ્રત કરવામાં આવી હતી. તમામ આયોજકોની ઉપસ્થિતિમાં કન્યા છાત્રાલય મુકામે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટુર્નામેન્ટમાં કુલ આવક, જેમાં સ્પોન્સર ફીસ, દાતાશ્રીઓ દ્વારા મળેલ દાન તેમજ જાહેરાત દ્વારા મળેલ રકમ મળી કુલ રૂપિયા 5,97,000 એકત્રિત થયેલા હતા. જેમાં ટુર્નામેન્ટમાં ખર્ચ બાદ કરતા બચત રકમ રોકડ તથા ચેક મળી રૂપિયા 4,08,900 શ્રી સર્વોદય કેળવણી મંડળ કઠોરને કેટીએમ એસએલ આયોજકો દ્વારા નાણાં સુપ્રત કરવામાં આવ્યા હતા. તેમજ સદર રકમમાંથી છાત્રાલયના છોકરા છોકરીઓને ટી શર્ટ તેમજ યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યું હતું. AB48 news GUJARAT સાથે રિપોર્ટર દિનેશ પરમાર, કામરેજ.